ઉપલેટામાં યદુનંદન યુવા ગ્રુપ દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સર ભગવતસિંહજી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઉપલેટા એનિમલ હોસ્ટેલના લાભાર્થે યદુનંદન યુવા ગ્રુપ દ્વારા રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટની શરૂઆત આજરોજ રાષ્ટ્રગીત સાથે કરવામાં આવી હતી જેમાં ઉપલેટા ધોરાજી વિસ્તારના ધારાસભ્ય સહિત શહેરના રાજકીય સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી ઓપનિંગ કરવામાં સહભાગી બન્યા હતા ઉપલેટામાં એનિમલ હોસ્ટેલની ગાયોના લાભાર્થી યોજવામાં આવશે આ નાઈટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અલગ અલગ શહેરની અંદાજે સાઠથી પણ વધુ ટીમો રમવા આવશે જેમાંથી વિનર ટીમને પુરસ્કાર ઇનામો સહિત સિલ્ડ કપ આપી સન્માનિત કરવામાં આવશે તેમજ આ ટુર્નામેન્ટમાં આવનારી તમામ રકમ ઉપલેટા એનિમલ હોસ્ટેલની અર્પણ કરવામાં આવશે આજે આપ જોઈ રહ્યા છો ઉપલે ની અંદર રાત્રિ પ્રકાશ ટુ નું શુભારંભ થઈ રહ્યો છે વડીલોને બધાને મનોરંજન પૂરું પાડવા માટે રાત્રે આવી ગરમીના સમયમાં આવી રાત્રિપ્રકાશ ટુર્નામેન્ટ નું સરસ આયોજન થયેલું છે આયોજન પણ એવું થયેલું લોક લોક ઉપયોગી થયેલું છે આ આયોજનમાં જે પણ ફંડ અને જે પણ આવક થશે એ એનિમલ હોસ્ટેલના લાભાર્થે ઉપયોગ કરવામાં આવશે આ આ આયોજનના મુખ્ય સ્પોન્સર યુનિટી સિમેન્ટ પુનિતભાઈ ચોવટિયા એ અમારા મુખ્ય સ્પોન્સર છે અને યદુનંદન યુવા ગ્રુપ દ્વારા આ ટુર્નામેન્ટનું એક સુંદર આયોજન અને જે કાઈ ફંડ થશે એ એનિમલ હોસ્ટેલને અર્પિત કરવામાં આવશે અસ્તુ આજ રોજ ઉપલેટામાં યદુનંદન યુવા ગ્રુપ દ્વારા રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે અને આજે એનું ઉદ્ઘાટન થયું છે આનંદની વાત એ છે કે આ રાત્રિ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગજબનો ઉત્સાહ છે યુવાનોને આ ગરમીના દિવસોમાં ખૂબ આનંદ આવશે રાહત પડશે પણ સાથે સાથે આ એન્ટરટેનમેન્ટ નથી એનિમલ હોસ્ટેલ ઉપરેટાનું જે સંસ્થા એનિમલ હોસ્ટેલ છે કાયોના લાભાર્થી આ આયોજન કરવામાં આવ્યું છે આનું જે કઈ ફંડ થશે એ ગાયોના લાભાર્થે એનિમલ હોસ્ટેલ ના લાભાર્થે કરીને આજના જે રાષ્ટ્રીય ટુર્નામેન્ટ ઉદઘાટન થયું છે આ ટુર્નામેન્ટના મુખ્ય સ્પોન્સર પુનિતભાઈ ચોવટિયા યુનિટી સિમેન્ટના મેનેજિંગ ડાયરેક્ટર અને ચેરમેન છે એને પણ હું ખુબ ખૂબ અભિનંદન આપું છું કે આ એક સારા કાર્યની અંદર ખાસ સહયોગ આપ્યો છે આજે જે ટીમ લગભગ સોસાયટીની ટીમ આમાં ભાગ લેવાની છે અને ગજબનો ઉત્સાહ ઉભેતાના યુવાનોમાં જોવા મળ્યો છે દરેકને હું ગુકુ શુભકામના પાઠવું છું સરફ라스 કોડીનો રિપોર્ટ તના સમાચાર ઉપલેટા